હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અહીંયા છે ને, આપણે પહેલાંના જમાનામાં એરિયલ આવતું ને, જો અહીંયા એરિયલ છે, એવા અહીંયા મોસ્ટલી બધા જ ઘરોમાં હોય છે. અને આપણે તો પહેલાં જ્યારે કનેક્શન, ટીવી કનેક્શન ના આવતું અને જે અમુક લોકલ ચેનલ જોવા માટે અને આવું એરિયલ હલાવવા માટે અમે જતા. જ્યારે ડીશ જે કનેક્શન વહી જાય ને, તો ત્યારે ક્યાં તો પછી બહુ પવન હોય, વિન્ડી હોય, વરસાદ હોય, તો ત્યારે થોડું હલાવીએ ને એટલે કનેક્શન પાછું આવી જાય, એવું કરતા. અને અહીંયા મોસ્ટલી બધા ઘરોમાં છે, તો મને થયું કે તમને બતાવું. જો અહીંયા પણ છે, પછી અહીંયા પણ છે, એટલે મોસ્ટલી બધા ઘરોમાં જોવા મળે છે. પછી સામે પણ છે પણ.
હે ઉર્વી?
હા.
2011માં આ કેફેમાં હું જોબ કરતો હતો.
હા.
હે, આજે આ આપણું કેફે છે.
હા, જો એટલે તમને વાત કરું, આ 2011માં રાજે આ કેફે છે, એટલે હમણાં તમને આગળથી બતાવું.
બહુ મહેનત કરી હો પણ.
આ કેફે છે એ સેટઅપ કરેલું, એટલે કોઈનું એક ઘર છે, ઘરમાં સેટઅપ કરેલું. અમુક જગ્યાએ એવું હોય કે કાઉન્સિલ પરમિશન આપે ને તો તમે ઘરમાં પણ સેટઅપ કરી શકો. પણ આ એક રેસિડન્ટ એરિયો હતો, આજુબાજુમાં કંઈ જ નહોતું, એટલે કાઉન્સિલે પરમિશન આપી એટલે ઘરમાં સેટઅપ કરેલું છે. અને જે રસોડું હોય તો ત્યાં એણે એનું કિચન રાખેલું છે, પછી બેડરૂમ હોય તો ત્યાં એણે એમની બેઠક રાખેલી છે, અને જે હોલ હોય તો ત્યાં એણે કોફી મશીનને એવું રાખેલું છે. 2011માં જ્યારે રાજ 2007માં કે એમાં આવ્યા, પછી 2011માં એમને જોબ મળી, અનુભવને એવું થયું, પછી એ કોઈના થ્રુ, એટલે ત્યાં જ કેફે હતું તો ત્યાંથી એવી રીતે લાગ્યા અને અહીંયા સેટઅપ કર્યું હતું.
એક્સપિરિયન્સ ને બધું.
એટલે જે એના માલિક બીજા હતા. અને 2015માં હું જ્યારે આવી તો મેં પણ એમની જ સાથે ચાલુ કર્યું હતું. અને એમણે એક એવો ગોલ નક્કી કર્યો હતો કે આ કેફે જો આટલાનું જ સેટઅપ થયું હતું અને એટલું સારું ચાલે છે, તો એક દિવસ મારે પણ આવું જ કેફે લેવું છે અને બની શકે તો આ જ કેફે લેવું છે. અને નસીબમાં હતું એટલે અમે અત્યારે એ જ કેફેના માલિક છીએ, એટલે કેફે લઈ લીધું.
કેટલા વર્ષ પછી?
અને 2024માં લીધું.
2026, 27, 25, 24માં લીધું.
આજે 2025 ચાલે છે, લાસ્ટ ડિસેમ્બરમાં અમે લીધું. અને હમણાં તમને આગળથી વ્યૂ બતાવું તમને. અહીંયા જો આ તમને ઓળખતા જ હશો, આ દ્રાક્ષનો વેલો છે.
12 વર્ષ, 15 વર્ષ થઈ ગયા.
અહીંયા દ્રાક્ષ આવી છે થોડી થોડી, નાની છે હજી.
આ બાજુ ફીગ છે.
હા, હજી અહીંયા પણ છે પણ હા, અને આ બાજુ છે અંજીર છે.
આ અંજીર છે, આવતા આવે છે ને, હજી થોડા પાક્યા નથી, પાકી જશે પછી.
ઓલી પાછળ જે સાઇન છે ને, એ 1940ની સાઇન છે.
હા. અને બીજું એક બતાવું, જે આ પાછળ સાઇન છે ને, અત્યારે તો એમણે ત્યાં મૂકી દીધેલી છે. આ પીટરની સાઇન છે, જે Peter ice cream છે ને, અહીંયા મોસ્ટલી ફેમસ છે આઈસ્ક્રીમ, એટલે અહીંયા રહેતા હશે એને ખબર જ હશે.
Peter's ice cream. 1940ની છે એ સાઇન.
1940ની છે આ સાઇન. અને આવી અંદર પણ બીજી બધી સાઇન છે, જે આપણે જે દરિયામાં સ્ટીમરો ચાલતા હોય ને, એના જે આપણે કેમ ગાડીની નંબર પ્લેટ હોય એમ સ્ટીમરોની પણ નંબર પ્લેટ હોય. તો એમણે એક કહેવાય ને કે જૂની વસ્તુઓ ભેગું કરવાનો શોખ છે, તો એવી જૂની વસ્તુઓ પણ એમણે ભેગી કરી છે. હું તમને બતાવું હમણાં. જો આ નંબર પ્લેટ છે ને, એ સ્ટીમરની છે. આવી બે હતી, પણ અત્યારે મને લાગે કે એક કંઈક મૂકી દીધી હશે. અને આ અત્યારે જે ક્રિસમસ આવી એટલે વેકેશન પડ્યું હમણાં 10 દિવસનું, એટલે બધું અત્યારે થોડું આમ તેમ મૂકેલું છે. બાકી આ એક હોલ, જે આ હોલ છે ત્યાં કોફી મશીન ને એવું મૂકેલું છે. અને અહીંયા જે આપણે કાઉચ ને એવું રાખીએ, ડાઇનિંગ એરિયા ગમે તે રાખીએ એ પ્રકારનું છે. એટલે આ ઘરમાં સેટઅપ કરેલું છે. પછી આ છે એ કિચન છે, જે આ કિચન છે, અત્યારે કિચન બંધ. Alright Linda. અને અત્યારે સ્ટાફ કામ કરે છે. આજે ક્રિસમસમાં ખાલી કોફી જ ઓપન હોય. Bye, Linda. Yes, thank you, thank you for coffee. અને અત્યારે જો આ ક્રિસમસ છે, જે ક્રિસમસનો દિવસ છે, 8 વાગ્યા છે અને આટલી ટ્રાફિક થઈ ગઈ છે ખાલી કોફી લેવા માટે. રાજકુમાર અહીંયા છે અને મારી કોફી પણ ચાલુ છે. અને એક અહીંયા અમારું એક બીજું આજે એડની મિલ્ક બાર છે અમારું, એમાં એક ડોગ્સ ઓફ એડની પણ એક પેજ છે. તો અહીંયા મોસ્ટલી આ સામે છે એ પાર્ક છે, અહીંયા છે ટેનિસ ક્લબ છે, એટલે આખું આ પાર્ક છે. એટલે અહીંયા ટેનિસ રમવા પણ આવે. અહીંયા બધા આવી રીતે ડોગ લઈને આવતા હોય બધા, એટલે મોસ્ટલી બધા ડોગ લઈને આવતા હોય ને, તો એ એમના ડોગ સાથે એન્જોય કરી શકે, કોફી પી શકે. એટલે અમે સ્પેશિયલ એમના માટે એક પેજ બનાવેલું છે અને કોઈને કંઈ પણ થાય તો એકબીજાને સપોર્ટ કરી શકે એના માટે.
અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.